સુરતના કાપદરા વિસ્તારમાં ગત બપોરે બાઇક પર બે મિત્ર સાથે કોલેજ ઘરે પરત ફરતી ઓગણીસ વર્ષીય યુવતી ને ચાર વર્ષ જૂના ફ્રેન્ડે બાઇક લાત મારીને નીચે પટકાયા બાદ તું મને ફોનમાં જવાબ કેમ આપતી નથી તે મારી જિંદગી બગાડી નાખી છે કહીને સરેઆમ ચપ્પુના ત્રણ ઘા ઝીક્યા હતા બનાવને પગલે એકત્ર થયેલા લોકોએ યુવાનને પકડી કાપદરા પોલીસને સોપ્યો હતો પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગતો મુજબ સુરતના કાપદરા વિસ્તારમાં રહેતી ઓગણીસ વર્ષીય સીમા વેસુની કોલેજમાં અભ્યાસ કરે છે ગત બપોરે તે બે મિત્રો સાથે બાઇક પર કોલેજ ખેતી ઘરે પરત ફરતી હતી ત્યારે દોઢ વાગ્યાના અરસામાં કાપોદરા બુટ ભવાની મંદિર પાસે એક રિક્ષા તેમની બાજુમાં આવી હતી અને રિક્ષામાં પાછળથી સીટ પર બેસેલા તેના ચાર વર્ષ જૂના મિત્ર રોકી વસાવા ચાલુ રિક્ષાએ બાઇકને લાત મારતા સીમા અને તેના બે મિત્રો નીચે પટકાયા હતા રોકીએ હાથમાં ચપ્પુ સાથે રિક્ષામાંથી ઉતરી તું મને ફોનમાં જવાબ આપતી નથી તે મારી જિંદગી બગાડી નાખી છે કહીને કપાળના ભાગે જમણા હાથમાં અને ગળાની નીચેના ભાગે ત્રણ ઘા જીકતા સીમાએ બચાવ કરતા તેને કપાળમાં વાગ્યું હતું જ્યારે બીજા સામાન્ય ઘસરકા પડ્યા હતા સરેઆમ થયેલા હુમલાને લઈને એકત્ર થયેલા લોકોએ રોકીને પકડીને પોલીસને જાણ કરતા કપોતરા પોલીસ સ્થળ પર દોડી ગઈ હતી અને રોકીને ઝડપી લીધો હતો જ્યારે સીમાને તેના બે મિત્રો સારવાર માટે નજીકની હોસ્પિટલ લઈ ગયા હતા બાદમાં તેના માતા પિતાને જાણ કરતા તેમને સીમાને સારવાર માટે બીજી હોસ્પિટલ દાખલ કરતા તેને કપાળમાં ચાર ટાંકા લેવા પડ્યા હતા પોલીસે સીમાની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે ચાર વર્ષ અગાઉ તે રોકીના પરિચયમાં આવી હતી અને બંને વચ્ચે સોશિયલ મીડિયાથી મેસેજમાં વાત થતી હતી કે તેને રોકી સાથે મિત્રતા રાખવી ન હોય તેણે એક મહિનાથી રોકીને રિસ્પોન્સ આપવાનું બંધ કરતા તેને હુમલો કર્યો હતો બનાવ અંગે પોલીસે સીમાની ફરિયાદને આધારે રોકી વિરુદ્ધ ગુનો નોંધી તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે